બેન, મારે દસ દિવસની રજા જોઈએ છે. શું કીધું? દસ દિવસની રજા? અરે ગીતા, તારું મગજ કામ કરે છે કે નહીં? તને ખબર છે ને સાહેબને મારા હાથની રસોઈ નથી ફાવતી, તો એને રસોઈ કોણ બનાવી આપશે? સાહેબના કપડાં કોણ ધોશે? સાહેબના કપડાની ઇસ્ત્રી કોણ કરશે? સાહેબને ટાઈમે દવા કોણ આપશે? સાહેબને દિવસમાં ચાર વાર ચા જોઈએ છે, તો સાહેબને ચા કોણ આપશે? તો એક કામ કરું, સાહેબને હારે લઈ જાઉં.
ઘંટી ખુલી ગઈ છે, દરાયાઓ જાઓ.
હું કાંઈ જવાનો નથી, ન્યા બાયું દાંત કાઢે છે.
એ પૈણવા આવ્યા ને તેથી મારા દાંત કાઢ્યા હતા. હાથી લઈને આવવાનું કીધું તું તો સોટા હાથી લઈને આવ્યા.
ઓય સાંભળો.
બોલો.
હું બહાર જાઉં છું, ચોકડીમાં થોડાક વાસણ પડ્યા છે ને, તમે ધોઈ નાખજો ને, બાકીનું બધું કામ હું આવીને કરી નાખીશ હો.
એ એક બે વાર વાસણ ઉટકાવ્યા એટલે હું પછી મારે જ કાંઈ ઉટકવાના આ પાછા? એટલે હું તારથી બીવું છું? ચા ચાલ, વાસણ બાસણ કાંઈ હું હવે નહીં ઉટકવાનો કાંઈ.
એમ તમે મારાથી બીતા નથી એમ? તમે મારાથી બીવો જ છો, એટલે જ તે મને જોવા આવ્યા ત્યારે પચીસ જણાને હારે લઈને આવ્યા હતા, અને ભણવા આવ્યા ત્યારે બે હજાર જણાને હારે લઈને આવ્યા હતા. અને મારી હિંમત જુઓ તમે, હું એકલી આવી ગઈ તમારી હારે.
એ સાંભળો તો, મને શાકભાજી લઈ આવી દ્યો તો થોડુંક.
હા બોલ ને. હું
not pen લઈ આવો, હું કોની લખી લો.
અરે યાદ રહેશે, બોલ ને.
કઈ યાદ નથી રહેતું તમને?
રહેશે રહેશે.
આદુ, મરચા, લીંબુ, રીંગણા, બટેટા અને ટમેટા. બોલો તો.
આદુ, મરચા, લીંબુ, રીંગણા, બટેટા અને ટમેટા.
અને જો ભૂલી ગયા છો ને તમે તો તમારી વાત છે.
હા હવે આદુ, મરચા, રીંગણા, બટેટા, ટમેટા. આદુ, મરચા, લીંબુ, રીંગણા, બટેટા, ટમેટા.
ઉપર હું તારે હારે આવું.
હાલે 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 હાલે.
લેતો જા, લેતો જા તારી મમ્મી.
અચ્છા, ઠીક હે.
ફરવા લેતો જા બહાર.
A few moments later.
હાલે તારા આદુ, મરચા ને લીંબુ, રીંગણા, બટાટા ને ટમેટા હાલે.
પણ આ તો લાવ્યા, મમ્મી ક્યાં?
તારા મમ્મી ક્યાં ગઈ?
ક્યાં મૂકીને આવ્યા મમ્મીને?
Run.
હવારના હાડા હાથ થયા તોય મેના રાણી ક્યાંય દેખાતા નથી. ખબર નહીં રૂમમાં શું કરતી હશે. એની માએ કઈ શીખવાડ્યું જ નથી લાગતું. આ સોફા નીચે તો કચરો એમનેમ છે. રસોઈ બનાવવાનું ટાણું થશે ને હમણાં તો મહારાણી ક્યાંક બહાર ઉપડી જાહે. પાંચ વાગી ગયા પણ મેડમ હજી ઉઠ્યા નથી લાગતા.
ઉઠી જાય તો પાછા કપડાં હંકેલવા પડે ને. મહેમાન આવ્યા છે ને, પણ ચા તો કોઈ દી બનાવશે જ નહીં, તૈયાર સોડા પધરાઈ દે, એટલે કામ ન કરવું ને. હજી બે દી નો થયા ત્યાં તો પાછી બ્યુટી પાર્લરમાં આવી પડી, નકરા ઘરના પૈસા બગાડશે. બધાય કેવા હળી મળીને વાતો કરે છે, પણ હમણાં જોજો મહારાણી મારા દીકરાને લઈને દસ વાગ્યામાં તો રૂમમાં ઘરી જાય. એટલે પાછો એની મમ્મીને ફોન કર્યો. હા, હાહુની બડાસ તો કાઢવી પડે ને, નકર એનો દી કેમ પૂરો થાય?
શું ક્યારના ઈશારા કરો? ઘર જતું રહેવું? હજુ તો મેં પિયરમાં પગ મૂક્યો કોઈ કલાકે નથી થઈ તા તમારે જતુંય રહેવું હે? આયા હી તો હવે બે દિવસ તો રહેવી ને. ધંધાન મુહૂર્તનું બાનું ના કાઢશો તમે. મુહૂર્ત તો બે દિવસ પછી એ કરાય. હું ચોઘડિયા જોઈને જ આવી હું. નકરું ધંધાનું જ વિચારો હો, જરીક ધર્મપત્નીનું વિચારો. તારે શું, સાસરીમાં આવે એટલે ઘર જાવું ઘર જાવું જ કરતા હોય હે. આ ઘર નથી? અમે સાસરીમાં આખો ભવ કાઢ નાખવી અને તમને બે દિવસે રહેતા જોર આવે હે? સાતમ સુધી કારખાનામાં રજા જ હોય એટલે બાના ના કાઢશો. જાઓ ગલ્લે આંટો મારી આવો, માર ભાઈ મસ્ત પાન ખવડાવશે. અહીં તમને બધા હાથમાં રાખે તોય રહેતા જોર આવે હે. આખું ઘર બિચારું જમાઈ જમાઈ કરી રહ્યું હે અને જમાઈને જવાનું જ જોર હે નકરું. નહીં માને ઈ. હાર તમને એટલી બધી જ ઉતાવળ હોય ને તો હાલ જ ઉપડો, બે દિવસ પછી પાછા લેવા આવજો. ભલ ગાડીને પેટ્રોલ ભરે ઈ જ લાગના હો તમે.